ઉનાળાની સિઝનમાં ગૃહિણીઓ ઘરમાં વરસ દરમિયાનના મસાલા ભરે છે, ત્યારે આરોગ્ય વિભાગે મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલો લીધા છે. રાંદેર ઝોનમાં આવેલ અડાજણ આનંદ મહલ રોડ પર લાગેલ વિવિધ મસાલાના સ્ટોરમાંથી આરોગ્ય વિભાગે હળદર, લાલ મરચું, ધાણા જીરું સહિતના મસાલાઓના સેમ્પલ લીધા છે. મહત્વનું છે કે લાલ મરચું ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું અગાઉ સામે આવ્યું હતું, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લઈ લેબમાં મોકલ્યા છે. જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે તેમ પણ જણાવાયું છે.
H S Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
અ, કઈ રીતની કામગીરી ફૂડના સેમ્પલ માટેની કરવા જઈ રહ્યું છે?
હાલમાં મરી મસાલાને જે ભરવાની સિઝન ચાલે છે ઘરોમાં, એટલા માટે મરી મસાલાના સેમ્પલની અ, લેવાની કામગીરી અ, સુરત કોર્પોરેશનના વિસ્તારમાં આવેલા દરેક ઝોનોમાં કામગીરી ચાલી રહી છે.
કેટલી ટીમ હાથ બનાવી છે?
હાલમાં છ છ એક ટીમો જેવી છે જે દરેક ઝોનોમાં જઈને કામગીરી કરશે.
અત્યારે આપ કઈ જગ્યા ઉપર સેમ્પલ લેવા માટે ઉપસ્થિત છો?
હાલમાં રાંદેર ઝોનમાં આનંદમય રોડ ઉપર છે અને ત્યાંના મંડપમાંથી સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલાના સેમ્પલ લીધા?
હમણાં મરી મસાલામાં મરચા પાવડર છે, હળદર પાવડર છે, ધાણા પાવડર, એ મુજબના સેમ્પલ લઈએ છીએ હમણાં.
અ, હવે સર, વાત કરીએ તો આનું સેમ્પલનું ટેસ્ટિંગ કેટલા સમયમાં આવી જશે એનો રિપોર્ટ?
એ રિપોર્ટ બહુ જલ્દી આવી જાય છે અ, અને જે પ્રમાણે રિપોર્ટ આવશે તે પ્રમાણે આગળની કાર્યવાહી ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં કરવામાં આવે છે.